નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, શું તમે જાણો છો કે તમારા ઘરે રહેલા તુલસીના છોડમાં એટલી બધી શક્તિ છુપાયેલી છે જે માત્ર બે મિનિટના એક ઉપાય કરવાથી તમારા જીવનભરનું દેવું દૂર કરી શકે છે? હા મિત્રો, આવી વાત સાંભળીને તમને નવાઈ લાગશે, પરંતુ શાસ્ત્રો એવું કહે છે કે રાત્રિના સમયે તુલસીની આસપાસનું વાતાવરણ એટલું બધું શક્તિશાળી બને છે કે એ સમયે કરેલો એક નાનકડો ઉપાય વ્યક્તિના ભાગ્યમાં એટલો બધો ફેરફાર લાવી શકે છે જે વર્ષો સુધી કરેલા પ્રયાસોથી પણ ન આવતો હોય. તમે ભલે હજારો ટોટકા કરી લીધા હોય, તમારા ઘરમાં ઘણા બધા પૈસા આવ્યા હોય, પરંતુ ટકતા ન હોય, તમારા પરથી દેવું ઓછું ન થતું હોય, અથવા તો તમારા જીવનમાં નકારાત્મકતા સતત વધતી હોય, તો આજે અમે તમને જે વાત સંભળાવવા જઈ રહ્યા છીએ એ તમારા જીવનમાં એટલું બધું પરિવર્તન લાવશે કે તમે સપનામાં પણ વિચાર્યું નહીં હોય. મિત્રો, તુલસી માત્ર એક છોડ નથી હોતો, પરંતુ એ મહાલક્ષ્મીનું જીવંત સ્વરૂપ હોય છે અને રાત્રે સૂતા પહેલા કરેલો આ એક ઉપાય માતા તુલસી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદને સીધો જ તમારા ઘર તરફ આકર્ષિત કરે છે. ઘણા બધા લોકો સામાન્ય રીતે આ ઉપાય જાણતા નથી અને જે લોકો જાણે છે એ લોકો આ ઉપાય ખોટી રીતે કરે છે, જેથી કરીને એને પરિણામ નથી મળતું. પરંતુ આજે હું તમને એટલી બધી સરળ ભાષામાં સમજાવવાનો છું કે તમે આજે રાત્રે જ આ ઉપાય કરવાનું શરૂ કરી દેશો. અને મિત્રો, સૌથી મોટી વાત એ છે કે આ ઉપાયમાં એક એવી ગુપ્ત ભૂલ છે જે નવ્વાણું ટકા લોકો કરે છે અને એના કારણે જ આ આખોય ઉપાય નબળો પડે છે. પરંતુ મિત્રો, આજે અમે તમને એ ભૂલ પણ જણાવી દઈશું અને સાચી રીતથી ઉપાય કરવાનું શીખવાડી દઈશું. તો મિત્રો, તમને એક વિનંતી છે કે આ વિડીયોની એક સેકન્ડ પણ સ્કીપ કર્યા વગર અંત સુધી ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળજો, કારણ કે આજના વિડીયોમાં આપેલી સંપૂર્ણ માહિતી તમારા જીવનના દેવા, મુશ્કેલીઓ અને પૈસા ન ટકવાની સમસ્યાને મૂળથી સમાપ્ત કરી શકે છે.
તો મિત્રો, હવે આગળ જણાવવામાં આવે એ વાતો તમે ખૂબ ધ્યાનપૂર્વક સાંભળજો. મિત્રો, આ શક્તિશાળી રાત્રિ ઉપાયની સત્ય કથા જે તમારા જીવનમાં સમૃદ્ધિ અને શાંતિનું દ્વાર ખોલી શકે છે. ભક્તો, જો તમને આ ઉપાય ઉપયોગી લાગે તો નીચે કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા જરૂરથી લખજો, જેથી કરીને તમારી શ્રદ્ધા પણ પ્રગટ થાય અને બીજા દર્શકોને પણ પ્રેરણા મળે. અને હા મિત્રો, વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારું એક લાઈક અમને ખૂબ પ્રેરણા આપે છે. અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી કરીને આવા જ શક્તિશાળી ઉપાય અને આધ્યાત્મિક માર્ગદર્શન તમને સતત મળતું રહે. તો ચાલો મિત્રો, હવે આજનો ઉપાય જાણી લઈએ. તો મિત્રો, તુલસીનો છોડ તમારું દેવું કેવી રીતે દૂર કરી શકે છે? આવો પ્રશ્ન સાંભળવામાં ખૂબ સામાન્ય લાગે છે, પરંતુ જ્યારે આપણે એની અંદરની આધ્યાત્મિક અને ઉર્જાત્મક સત્યતા સમજીએ છીએ ત્યારે આપણને સમજાય છે કે તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ એક જીવંત શક્તિ કેન્દ્ર છે. દરેક તુલસીના પાનમાંથી સતત પોઝિટિવ પ્રાણ શક્તિ એટલે કે જીવનદાયી ઉર્જા બહાર નીકળતી રહે છે, જે ઘરના વાતાવરણમાં રહેલી નકારાત્મકતા, દુર્ભાગ્ય, આર્થિક અટકાયત અને ખાસ કરીને કરજ યોગને ધીમે ધીમે નષ્ટ કરી નાખે છે. મિત્રો, આપણે બધા જ લોકો જાણીએ છીએ કે જે જગ્યાએ પોઝિટિવ ઉર્જા વધારે હોય ત્યાં નકારાત્મક શક્તિઓ ટકતી નથી. એ જ નિયમ તુલસીના છોડ પર પણ લાગુ પડે છે. ખાસ વાત એ છે કે રાત્રિના સમયે તુલસીની આસપાસની એનર્જી દિવસની એનર્જી કરતાં કેટલીય ગણી વધારે એક્ટિવ થાય છે, કારણ કે રાત્રે બ્રહ્માંડની સૂક્ષ્મ ઉર્જાઓ પૃથ્વી પર ખૂબ ઝડપથી અસર કરે છે. એટલે જ સૂતા પહેલા તુલસી પાસે કરેલો આ ઉપાય દિવસના ઉપાય કરતા ખૂબ ઝડપી પરિણામ આપે છે. મિત્રો, આ માત્ર ધાર્મિક માન્યતા નથી, પરંતુ આ એક ઉર્જાત્મક વિજ્ઞાન છે જે આપણા વેદો અને શાસ્ત્રોમાં સદીઓથી વર્ણવવામાં આવ્યું છે. મિત્રો, શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં તુલસી હોય છે એવા ઘરમાં ધન ધાન્યના ભંડાર હંમેશા ભરેલા રહે છે. એવા ઘરોમાં દેવાની શક્તિ ટકતી નથી. આ વાક્ય માત્ર એક સ્તુતિ નથી, પરંતુ એક ઊંડું સત્ય છે, કારણ કે તુલસી ભગવાન વિષ્ણુની પ્રિય શક્તિ માનવામાં આવે છે અને જ્યાં ભગવાન વિષ્ણુની શક્તિ હોય ત્યાંથી દુર્ભાગ્ય, કલેશ, મુશ્કેલીઓ અને દેવું દૂર રહે છે.
મિત્રો, તુલસીનો છોડ ઘરમાં સતત એક એવી પ્રાણ શક્તિનું સર્જન કરે છે જે ધનની આવકને સ્થિર રાખે છે અને પૈસા ન ટકવાની સમસ્યાને દૂર કરે છે. મિત્રો, આજે જે લોકો એવું કહે છે કે અમારા ઘરમાં પૈસા નથી ટકતા અથવા તો જેમ આવે એમ જતા રહે છે, ત્યારે એની પાછળ સૌથી મોટું કારણ એ હોય છે કે એના ઘરની ઉર્જા અસંતુલિત હોય, એના લીધે આવું થાય છે. મિત્રો, જે ઘરમાં નિયમિત રીતે તુલસીની સેવા થાય છે એવા ઘરમાં કરજ લાંબા સમય સુધી ટકતું નથી. તુલસીની આસપાસ પ્રકાશિત થતી આ દિવ્ય પ્રાણ શક્તિ માત્ર ધન હાનિના યોગને જ નથી બનાવતી, પરંતુ ઘરે સુખ, શાંતિ અને સમૃદ્ધિના દ્વાર પણ ખોલે છે. મિત્રો, હવે આગળ એ વાત આવે છે કે જેને ઘણા બધા લોકો સૌથી વધારે જાણવા માગે છે. મિત્રો, રાત્રે સૂતા પહેલા તુલસી પાસે કરવામાં આવતો સૌથી મોટો ઉપાય જે તમારા જીવનભરનું દેવું, આર્થિક સમસ્યાઓ અને ધનની નકારાત્મક શક્તિઓને મૂળથી દૂર કરી શકે છે. મિત્રો, આ ઉપાય એટલો બધો સરળ છે કે તમે પહેલી વાર સાંભળશો ત્યારે તમને વિશ્વાસ નહીં આવે, પરંતુ એની અંદર રહેલી સૂક્ષ્મ ઉર્જા અને મંત્ર શક્તિ સાથે મળીને વ્યક્તિના ભાગ્યને બદલી નાખે છે. પરંતુ તમે એક વાતનું ધ્યાન રાખજો કે શક્તિ કોઈ પણ વસ્તુમાં નથી હોતી, પરંતુ એની રીત અને સમયમાં હોય છે. મિત્રો, રાત્રે નવ વાગ્યા પછીથી મધ્યરાત્રિ સુધીનો સમય તુલસીની પ્રાણ શક્તિનો ચરમ બિંદુ ગણવામાં આવે છે, કારણ કે આ સમયે બ્રહ્માંડની સૂક્ષ્મ શક્તિઓ પૃથ્વી પર સીધી જ અસર કરતી હોય છે. મિત્રો, આ ઉપાય શરૂ કરતા પહેલા તમે કોઈ એક શાંત જગ્યાની પસંદગી કરો અને તમારા મનમાં ચાલી રહેલા ચિંતા, ડર અથવા તો નકારાત્મક વિચારોને થોડા સમય માટે દૂર કરીને ફક્ત ને ફક્ત તુલસીના છોડ તરફ નજર કરો. આ ઉપાયના પ્રથમ પગથિયામાં તમારી એનર્જી તુલસી સાથે જોડાય એ ખૂબ જરૂરી હોય છે, નહીતર પરિણામ ખૂબ કમજોર બની શકે છે. એટલે સૌથી પહેલા તમે તુલસી સાથે ઊભા રહીને ત્રણ ઊંડા શ્વાસ લ્યો. મિત્રો, તમને આ વાત ખૂબ સામાન્ય લાગતી હશે, પરંતુ આવું કરવાથી તમારી અંદર જમા થયેલી નકારાત્મકતા શાંત થાય છે અને તુલસીની ઉર્જા સ્વીકારવા માટે તમારું મન તૈયાર થાય છે.
ત્યારબાદ તમે તુલસીની જમણી બાજુ ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. મિત્રો, ગાયના ઘીમાં સાત્વિકતા, શુદ્ધતા અને લક્ષ્મી તત્વ ખૂબ વધારે હોય છે, પરંતુ ડાબી બાજુ દીવો મૂકવાથી આ ઉપાયનું ઉલટું ફળ મળી શકે છે, જેના લીધે ઉપાયનું સકારાત્મક ફળ મળવાની જગ્યાએ નકારાત્મક ફળની પ્રાપ્તિ થાય છે. એટલા માટે જ જમણી બાજુ દીવો કરવાનો નિયમ ખૂબ મહત્વપૂર્ણ છે. જમણી બાજુ દીવો પ્રગટાવ્યા પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને પ્રાર્થના કરવાની છે. પરંતુ એક વાત યાદ રાખો કે તુલસીના છોડ આગળ દીવો પ્રગટાવીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને પ્રાર્થના કર્યા બાદ ભૂલથી પણ તુલસીના પાન ન તોડવા, કેમ કે નવ્વાણું ટકા લોકો આ ભૂલ કરે છે, જેના લીધે એને આ ઉપાયનું ફળ પ્રાપ્ત નથી થતું. મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે જબરદસ્તી કરીને તોડેલા તુલસીના પાનની શક્તિ ઘટી જાય છે, જ્યારે જમીન પર પડેલા સૂકા અથવા તો સ્વયં પડેલા પાનમાં પ્રાણ શક્તિ હોય છે. એટલા માટે તમારે જમીન પર પડેલું એક સ્વયંભૂ તુલસી પત્ર ધીરે ધીરે સાફ કરીને તમારા પર્સ અથવા તો કેશ બોક્સ અથવા તો તમે જ્યાં પૈસા રાખતા હોય ત્યાં મૂકવું જોઈએ. આ તુલસી પત્ર તમારા પર્સમાં આર્થિક કવચ તરીકે કામ કરે છે. જ્યારે પણ નકારાત્મક ઉર્જા તમારી આવક તરફ આકર્ષિત થાય છે, ત્યારે એ પાન એના માર્ગને કાપી નાખે છે. આ ઉપાય માત્ર એક પાન રાખવાનો નથી હોતો, પરંતુ એ તમારા ધનના પ્રવાહને શુદ્ધ કરવાનું ચક્ર શરૂ કરે છે. હવે સૌથી અગત્યની વાત કરીએ તો દીવો રાત્રે ચાલુ ન રાખવો. ઘણા બધા લોકો સાંજના સમયે તુલસીના છોડ આગળ પ્રગટાવેલો દીવો એમને એમ સળગતો છોડીને પછી એવું કહે છે કે અમને આ ઉપાયનું પરિણામ નથી મળતું. પરંતુ મિત્રો, એક વાત યાદ રાખવી કે માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કર્યા બાદ પંદર મિનિટ પછી દીવો બુઝાવીને જ સૂવું જોઈએ, કારણ કે અર્ધરાત્રિ પછી દીવાની જ્યોતની દિશા બદલાય છે અને એ ઉર્જા સ્થિરતાના બદલે અસ્થિરતા તરફ લઈ જાય છે. દીવો બુઝાવ્યા પછી એક સૌથી મહત્વપૂર્ણ પગલું એ છે કે તુલસી પાસે બે મિનિટ શાંતિથી ઊભા રહેવું. આ બે મિનિટમાં તમારે કંઈ પણ નથી કરવાનું, નથી બોલવાનું કે નથી ચાલવાનું કે નથી વિચારવાનું. માત્ર દીવો, તુલસી અને પોતાની ઉર્જા વચ્ચેના પોતાના જોડાણનો અનુભવ કરવાનો છે. મિત્રો, આ જોડાણ ઉપાયની અસરને અનેક ગણી વધારી દે છે.
આવી રીતે રાત્રે ઉપાય તમે સતત એકવીસ દિવસ સુધી કરશો તો ત્રીજા અથવા ચોથા દિવસે જ તમારા ઘરના વાતાવરણમાં સૂક્ષ્મ ફેરફાર જોવા મળશે અને ધીમે ધીમે ઘરમાં કરજ ઓછું થશે, કલેશ ઓછો થશે, મન હળવું લાગશે, પૈસા આવીને અટકી રહેવાની શરૂઆત થશે અને સૌથી અદ્ભુત ફેરફાર એ જોવા મળશે કે દેવાના માર્ગો પોતે જ બંધ થવા લાગશે. મિત્રો, આ ઉપાયને તમે સમજી ગયા હશો, પરંતુ ઘણા બધા લોકો આ ઉપાય કર્યા પછી એક નાનું એવું કામ કરવાનું ભૂલી જાય છે અને એના કારણે જ એને યોગ્ય પરિણામ નથી મળતું. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો, આ ઉપાય માત્ર દીવો પ્રગટાવવાનો ઉપાય નથી હોતો, પરંતુ આ ઉપાય એટલે કે ઉર્જા, શ્રદ્ધા, નિયમ અને બ્રહ્માંડના સૂક્ષ્મ તત્વ સાથે પોતાની ચેતના જોડવાની હોય છે. મિત્રો, રાત્રિના સમયે આ ઉપાય કર્યા પછી કદાચ તમારા ઘરમાં મોટેથી અવાજ અથવા તો કલેશ અથવા તો ટીવીનો શોર તેમજ રોષ ભરેલી વાતો કે કોઈ પણ પ્રકારની નવી નકારાત્મક ઉર્જા ફેલાઈ જાય તો ઉપાયની અસર ઘટી જાય છે. એટલે આ ઉપાય કર્યા પછી ઓછામાં ઓછા ત્રીસ મિનિટ સુધી ઘરમાં એકદમ શાંતિ રાખવી અત્યંત જરૂરી છે. આ ત્રીસ મિનિટમાં બ્રહ્માંડમાંથી અવતારી રહેલી સૂક્ષ્મ શક્તિઓ તમારા ઘરમાં સ્થિર થાય છે અને આ ઉર્જાને વિક્ષેપ સૌથી મોટો શત્રુ છે. બીજી મોટી ભૂલ એ છે જે ઘણા બધા લોકો કરે છે કે તુલસી પાસે સુગંધિત અગરબત્તી અથવા તો રંગીન સુગંધવાળા દીવા પ્રગટાવવાની ભૂલ કરે છે, જે સંપૂર્ણપણે પ્રતિબંધિત માનવામાં આવે છે. તુલસી એક સાત્વિક છોડ છે અને એની પાસે માત્ર શુદ્ધ ઘીનો દીવો જ સુસંગત રહે છે. સુગંધિત અગરબત્તી અથવા તો રાસાયણિક અને તામસિક તત્વો જે તુલસીની પ્રાણ શક્તિને નબળી બનાવી શકે છે. એના બદલે તમે રાત્રે ઉપાય કરતા પહેલા દસથી બાર ટીપા ગંગાજળ તુલસીના છોડ પર છાંટી દો, કેમ કે ગંગાજળ વાતાવરણમાં પોઝિટિવિટીને લગભગ વીસ ગણી વધારી દે છે. મિત્રો, હવે આ ઉપાયનો સૌથી મહત્વપૂર્ણ ભાગ જાણીએ તો તુલસી સાથે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનો સંકલ્પ કરવાનો હોય છે. દરેક ઉપાયની અસર સો ટકા વધી જાય છે જો તમે મનમાં એક સરળ સંકલ્પ કરો કે હે માતા લક્ષ્મી, હે ભગવાન વિષ્ણુ, આ ઉપાય મેં મારું દેવું દૂર કરવા માટે કર્યો છે, એટલે કૃપા કરીને મારી આર્થિક ઉર્જાને શુદ્ધ કરો. આવો સંકલ્પ કર્યા વગર ઉપાય અધૂરો માનવામાં આવે છે, કારણ કે સંકલ્પ તમારા મનને બ્રહ્માંડની ઉર્જા સાથે જોડવાનો ટ્યુનર માનવામાં આવે છે. ત્યારબાદ એક ખૂબ શક્તિશાળી નિયમ વિશે વાત કરીએ તો આ ઉપાય દરમિયાન જમણા હાથની હથેળી તુલસી તરફ રાખવી જોઈએ. આવું કરવાને એનર્જી દિશા નિયમ કહેવામાં આવે છે. આપણા શરીરમાંથી ઉર્જા જમણી હથેળીમાંથી બહાર નીકળે છે અને ડાબી હથેળીમાંથી અંદર પ્રવેશ કરે છે. એટલે જમણી હથેળી તુલસી તરફ રાખવાથી તમે તુલસીની પોઝિટિવ ઉર્જાનો સ્વીકાર કરી શકો છો અને આના લીધે ઉપાય ખૂબ પ્રભાવશાળી બને છે. અને બીજી એક વાત જાણીએ તો જ્યારે તમે પર્સમાં સ્વયં પડેલું તુલસી પત્ર મૂકો છો એ વખતે તૂટેલું ફૂટેલું અથવા તો અવ્યવસ્થિત પર્સ ન હોવું જોઈએ. પર્સની અંદર રહેલી ગંદકી અને અવ્યવસ્થા કરજ યોગને આમંત્રણ આપે છે. એટલે એક વાતનું હંમેશા ધ્યાન રાખવું કે આપણું પર્સ હંમેશા સાફ રહેવું જોઈએ. પર્સની અંદર બિનજરૂરી રસીદો, કાગળો અથવા તો જૂની ટિકિટો, ફોટા અથવા નકામી વસ્તુઓ ભૂલથી પણ ન રાખવી. કદાચ આવી વસ્તુઓ તમારા પર્સની અંદર હોય તો એને તરત જ દૂર કરી દેવી. તુલસી પત્ર માત્ર એવા પર્સની અંદર કામ કરે છે જે સાત્વિક રીતે ગોઠવાયેલું અને વ્યવસ્થિત પર્સ હોય છે. તો મિત્રો, આ ઉપાય એકવીસ દિવસ સુધી શા માટે કરવો પડે? દોસ્તો, એકવીસ દિવસ એટલે ઉર્જાનું સંપૂર્ણ ચક્ર. આપણા શરીર અને મનની ઉર્જા એકવીસ દિવસમાં સ્થિર થાય છે અને ત્યારબાદ નવી પેટર્ન બનાવે છે. એટલે એકવીસ દિવસ તમે આ ઉપાય કરો છો ત્યારે ધીમે ધીમે તમારા ઉપર થયેલું કરજ ઉતરવા લાગે છે. ઘણીવાર ઘણા બધા લોકો ચાર દિવસ કરે અને પાંચમા દિવસે છોડી દે છે. આવું કરવાથી આ ઉપાયનું કોઈ પણ પ્રકારનું પરિણામ નથી મળતું. મિત્રો, આ એકવીસ દિવસ દરમિયાન એક બીજો નિયમ પણ અપનાવવો જોઈએ કે રાત્રે દસ વાગ્યા પછી ઘરમાં કજિયો, કલેશ અથવા તો બિનજરૂરી ચર્ચા ન કરવી, નકારાત્મક બોલવું નહીં, કોઈના અપશબ્દો કે નિંદા કરવી નહીં, કોઈ પણ પ્રકારના પૈસા બાબતની ચર્ચા કરવી નહીં અથવા તો કોઈને ફરિયાદ પણ ન કરવી. આ સમયે તમે જેટલા શબ્દો બોલશો એ શબ્દો પણ એક પ્રકારની ઉર્જા છે.
ઘણીવાર આપણે એવું બોલતા હોઈએ છીએ કે મારા માથે હંમેશા દેવું જ રહે છે, ઘરમાં પૈસા ટકતા નથી, કિસ્મત મારો સાથ આપતો નથી. આવા શબ્દો આ ઉપાયની શક્તિને ઘટાડે છે. આવું બોલવાના બદલે સકારાત્મક વાતો કરો અને એવું બોલો કે મારા ઘરે સમૃદ્ધિ આવી રહી છે. આવા શબ્દો બ્રહ્માંડમાં તરંગો બનાવે છે અને એ તરંગો જ તમારા ભાગ્યને આકર્ષિત કરે છે. મિત્રો, હવે ઉપાયનો સૌથી ગર્ભિત ભાગ જોઈએ તો રાત્રે સુવા જતા પહેલા ત્રીસ સેકન્ડ આંખો બંધ કરીને કલ્પના કરો કે તમારા ઘરે અને તમારા ઉપર થયેલું દેવું દૂર થઈ ગયું છે, પૈસા આવી રહ્યા છે, તમારા પર્સમાં ભરપૂર પૈસા ભરેલા છે, તમારા જીવનમાં ખૂબ શાંતિ છે. આવી કલ્પના કરવાથી બ્રહ્માંડને આદેશ મળે છે કે તમે જે કલ્પના કરો છો એ જ તમારા જીવનમાં લાવો છો. આખરે આ એકવીસ દિવસ દરમિયાન એક વાત ખાસ યાદ રાખજો કે તુલસીના છોડ પાસે ક્યારેય પણ ચપ્પલ પહેરીને ન જવું, કારણ કે ચપ્પલની ગંદકી તુલસીની ઉર્જાને દોષિત કરે છે. શક્ય હોય તો રોજ તુલસીને સ્પર્શ કર્યા વગર હળવું નમન કરો. મિત્રો, આ બધા જ નિયમો સાથે કરેલો ઉપાય માત્ર આર્થિક અવરોધોને દૂર નથી કરતો, પરંતુ તમારી આવકના માર્ગો પણ ખોલી દેશે. તમારા ઘરમાં પૈસા ટકવા લાગશે અને જીવનમાં એવી સમૃદ્ધિ આવશે કે જે તમે વર્ષોથી ઈચ્છતા આવ્યા હોય. આ ઉપાય એક દિવ્ય ચાવી જેવો છે. તમે એક વખત આ ઉપાય સચોટ રીતે કરશો તો તમારા પર થયેલું બધું જ દેવું દૂર થઈ જશે અને ત્યારબાદ તમારું નસીબ બદલાઈ જશે. તો મિત્રો, હવે આપણે એ જાણીએ કે તમારે આ ઉપાય કરતા સમયે કઈ ભૂલો ન કરવી જોઈએ. તો પ્રથમ મોટી ભૂલ એ છે કે લોકો તુલસી પાસે રાત્રે નારાજગી, તણાવ અથવા તો ચીડિયાપણું લઈને જાય છે. મિત્રો, તુલસી એક દિવ્ય તત્વ છે અને નકારાત્મક સ્થિતિમાં કરેલા ઉપાયથી તુલસીનો પ્રાણચક્ર સક્રિય નથી થતો. બીજી ભૂલ એ છે કે તુલસી પાસે જતા પહેલા પગ ધોયા વગર જવું. મિત્રો, તુલસી પાસે જતા પહેલા આપણે હંમેશા આપણા પગ ધોવા જોઈએ. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે રાત્રિના સમયે તુલસીની નજીક કોઈ પણ ક્રિયા કરતા પહેલા પગ ધોયા વગર તુલસી પાસે ઊભા રહેવાથી ઉપાયની અસર સિત્તેર ટકા ઘટી જાય છે. ત્રીજી ભૂલ એ છે કે મંત્ર જાપ કરતી વખતે મોબાઈલમાં જોવું અથવા તો વચ્ચે વચ્ચે ફોન ચેક કરવો. મિત્રો, મંત્ર એ સ્પંદન છે. જો ધ્યાન તૂટે તો એ સ્પંદન વેગ નહીં પકડે અને ઉપાય માત્ર એક ક્રિયા બનીને રહી જશે.
ચોથી ભૂલ એ છે કે તુલસી પાસે મોઢું દક્ષિણ તરફ રાખવું. મિત્રો, દક્ષિણ દિશા યમનું સ્થાન અને રાત્રિના સમયે એ દિશા ઉર્જાત્મક રીતે ભારે હોય છે. તમારે મંત્ર જાપ કરતી વખતે પૂર્વ અથવા તો ઉત્તર પૂર્વ તરફ મોઢું રાખવું ખૂબ જરૂરી છે. પાંચમી ભૂલ એ છે કે ઘણા લોકો તુલસીનો દીવો રાત્રે પ્રગટાવીને સંપૂર્ણ રાત સુધી બળવા દે છે. મિત્રો, શાસ્ત્રોમાં જણાવ્યું છે કે તુલસી પાસે દીવો રાત્રે થોડા સમય માટે જ પ્રજ્વલિત કરવો જોઈએ, ત્યારબાદ એને નિર્માણ કરવો. એથી તુલસીની પોઝિટિવ ઉર્જા નિયંત્રિત રહે છે અને ઘરનું ઓરા સંતુલિત થાય છે. છઠ્ઠી ભૂલ, તુલસીનું પાણી અર્પણ કર્યા પછી નાળિયેરનું પાણી, તેલ અથવા તો પરફ્યુમ લગાવવું, જે તુલસીના સૂક્ષ્મ તત્વમાં અવરોધ લાવે છે. મિત્રો, તુલસીનો ઉપાય પૂરો થયા બાદ સૌથી મહત્વની વાત એ છે કે રાત્રે સૂતા પહેલા કરવાનું ત્રીસ સેકન્ડનું ગુપ્ત પલંગ ઉપાય, જે ગૃહલક્ષ્મીનું વલણ તમારા તરફ ફેરવે છે અને તમારા ઘરમાં પૈસા સ્થિર થાય છે. એટલા માટે ઉર્જા ક્ષેત્ર તૈયાર કરવું ખૂબ જરૂરી છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમે રાત્રે પલંગ પર સૂવા જશો ત્યારે તમને કંઈ ખાસ કરવાની કોઈ જરૂર નથી. માત્ર તમારી જમણી બાજુના ટેબલ પર એક સાદું પાણી ભરેલો ગ્લાસ મૂકી દો. પરંતુ યાદ રાખજો કે પાણી સામાન્ય નહીં, પરંતુ તુલસીના ઉપાય પછી તમારું મન હળવું અને સ્થિર હોય એ સમયે ભરેલું હોવું જોઈએ, કારણ કે એ જ પાણી તમારા આવતીકાલના નાણાકીય વાઇબ્રેશનને કોડ કરશે. હવે તમારે ફક્ત એટલું કરવાનું છે કે ઘરના ફ્લોર પર પડેલું એક સુકાયેલું સ્વચ્છ તુલસીનું પાન લઈને એ ગ્લાસની બાજુમાં મૂકી દો. આ પાન કોઈ તૂટેલું ન હોવું જોઈએ અને એને તોડેલું પણ ન હોવું જોઈએ, ફક્ત સ્વાભાવિક રીતે પડેલું હોવું જોઈએ, કારણ કે પડેલું પાન તુલસીના સૌથી નરમ અને સર્વાધિક શુદ્ધતા ધરાવે છે. જ્યારે તમે બંને વસ્તુ પાણી અને પાન એક સાથે પલંગની બાજુમાં રાખો છો, ત્યારે બંને વચ્ચે રાત્રે એક સૂક્ષ્મ ઉર્જા સેતુ બને છે. આ સેતુ નકારાત્મક શક્તિઓને તમારા મન સુધી પહોંચવા નથી દેતું. રાત્રે જ્યારે તમે ઊંઘો છો ત્યારે તમારું અચેત મન સૌથી સક્રિય હોય છે અને એ સમયે ઘરમાં ફરતા નકારાત્મક નાણાકીય વાઇબ્રેશન સૌથી વધુ અસર કરે છે. પરંતુ તુલસીના પડેલા પાનનું સૂક્ષ્મ પ્રાણ એ નકારાત્મકતાને શોષી લે છે અને ગ્લાસનું પાણી એને બાંધી રાખે છે, જેથી કરીને આવતીકાલનો દિવસ નાણાકીય રીતે હળવો અને સુખદ તેમજ અવરોધ મુક્ત બને છે.
સવારે ઉઠીને સૌથી પહેલા ગ્લાસને ન હલાવો, ન પીવો કે ન છોડો. તમારે શાંતિથી ગ્લાસ ઉઠાવીને એ પાણી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં છાંટી દેવાનું હોય છે. ઉત્તર પૂર્વ દિશા જ્ઞાન, સમૃદ્ધિ અને દેવી લક્ષ્મીની પ્રવેશ દિશા ગણવામાં આવે છે. એટલે જ ત્યાં છાંટેલું પાણી ત્યાંના ઉર્જા ચક્રોને એક્ટિવેટ કરીને દિવસભરના નકારાત્મક નાણાકીય વાઇબ્રેશનને દૂર કરે છે. આ ઉપાય જેટલો સરળ છે એટલો જ એનો પ્રભાવ પણ છે, કારણ કે આ એક ત્રણેય સ્થળ પર કામ કરે છે: મન, દિશા અને ઉર્જા. સૌથી રસપ્રદ વાત એ છે કે આ ઉપાય તમે ફક્ત ત્રીસ સેકન્ડમાં કરી શકો છો, પરંતુ એની અસર ચોવીસ કલાક સુધી રહે છે. ખાસ કરીને એવા લોકો માટે જેનો પૈસો કમાવાનો માર્ગ સારો છે, પરંતુ પૈસા ઘરમાં ટકતા નથી અને ખર્ચા વધે છે. મિત્રો, આજે તમે જે ઉપાય સાંભળ્યો એ કોઈ સામાન્ય ટોટકો નથી, પરંતુ આ આપણા પ્રાચીન ગ્રંથોમાં વર્ણવાયેલો રહસ્ય છે, જે ઘણી પેઢીઓથી લોકોના જીવનમાં ચમત્કારિક ફેરફારો લાવતો રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં તમને જરા પણ શાંતિ, આશા અથવા તો ઉપયોગી જ્ઞાન મળ્યું હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા મહેમાન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમે કયા શહેરમાંથી અમારો વિડીયો નિહાળી રહ્યા છો એ શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ.